તો ગાઈસ, ખેમી છે ને અમારે આપણી ચેનલ વિશે કોક કહેવા માગતી હતી. શું કહેતી?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો. હા.
સપોર્ટ કરો.
તો ગાઈસ છે ને, ખેમી એમ કહેતી હતી કે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. તો ગાઈસ, અશોક કોક કહેવા, તો ગાઈસ, અશોક તો છે ને ઓછ નહીં, તો અશોક તો છે ને કોક કહેવા માગતો હશે. આવું કહેવા માગતો કે તું એમ બોલ.
અમારા વિડીયો રોજ આવતા
રહું.
રહો.
તો જોજો.
જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો.
તો ગાઈસ છે ને, આ બધાને આટલું જ કહેવાનું હતું, એટલા માટે અચકાતો અચકાતો બોલતો હતો નહીં ખેમી? તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સવાર સવારમાં મારી બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, જો અત્યારે તો અશોકને પહેલાં માથું બંધાવી બેસી જાય અને પ્રિયા રામાસ નહીં છે. Good morning.
Good morning.
કેમ ગુડ મોર્નિંગ? તો ગાઈસ, જો અમારે પ્રિયા રામાસ હતા વહેલા, આ પ્રિયા રામાસ આવે અને અશોકનું તો માથું બંધાય. જો સવાર સવારમાં વહેલા વહેલા સર માથું બંધીને જવાનું શકું ચોકણ બાદરપુર.
ઓહો, બાદરપુર, બાદરપુર જવાનું.
તો કહે છે ને, સવાર સવારમાં તો તમારા અશોકનું માથું બંધાય છે અને પ્રિયા રામસ.
પ્રિયા તો વસ્તુના બાલ.
પ્રિયા તો અશોકના બાલતોણો આ તમે લેલી પોકી દીધો. આમાં આ દળી આલી દીધી નાખ હાલ બાલતોણો. તો ગાઈસ, જો સવાર સવારમાં અમારા ગામડાનું વાતાવરણ કેવું લાગે છે. આજ તો છે ને વાદળ સવાઈ વાતાવરણ થઈ ગયું ગાઈસ. જો તો ગાઈસ, જો પાછળ વાતાવરણ છે ને વાદળ સવાઈ થઈ ગયું છે ને, તે બધું એવું દેખાય છે વાદળ સવાઈ. તો ગાઈસ, અમે પ્રિયાને બે તમે લઈને મમ્મી પાસે, એ મમ્મી સાલ લઈ જશે ને કાન જઈએ ગાઈસ. નહીં પ્રિયા, તાર મમ્મી પાસે જઈએ છે ને. તો ગાઈસ છે ને મમ્મીને સાલ છે ને એ કાન જઈએ છીએ. તો ગાઈસ છે ને, પ્રિયા પૂછી થઈ મમ્મી પાસે લઈને જાઉં. તો જો ખેતર કેવો છે અમારે, અમારા નહીં પણ બીજાના પણ અમારા ગામડા જેવું વાતાવરણ લાગે છે, લીલુંછમ. તો ગાઈસ છે ને અમે હેડ ખેતરમાં નહીં પેલા. તો ગાઈસ છે ને ખેતરમાં જઈને પછી મળીએ. ચાલો મળીએ. તો ગાઈસ છે ને ખેમીને સાલ લઈને આવું છું.
તો ગાઈસ, ખેમીને સાલ લઈને આવી ગયો છે બે જો, એક જાની પોટલી ને એક મોટી પોટલી, બે પોટલી. સેવા સારાનો પોટલા ઉપાડી પાડીને આવે છે. જબરું વાટ લાવે બધું. તો ગાઈસ, જેવું વાટ લાવે જો સારે. તો ગાઈસ, જો આ માતા નવું પ્લાસ્ટર થવા માંડી છે ને ખેમી છે ને પ્લાસ્ટરનો માલ ભેગો કરે છે બધો તળિયાનો. નહીં કેમ? આ તો તળિયાનો માલ ભેગો કરે છે બધો જો.
અમારે આવતો રહ્યું છે.
તો ગાઈસ, અમારે પ્રિયા હોય ઊભી રહી છે, રિયા. અને ગાઈસ, પ્રિયા પેન ઊંઘી રહી જો. ગાઈસ, અશોકની મમ્મી બે પેન ચૂલસ. અચ્છા, શું કરો છો? હું પાણી. ગાઈસ, અશોક પાણી પીવા જો. કેમ જોઈએ પ્રિયા આવી. રિયા આવી. તો ગાઈસ, જો ખેમી દર્પણમાં જો, અત્યારે કાળી થઈ જઈશ. તો તને હુક જોવા જા, તાર ભાઈ હુક બતાવશે ને. તાણ જો ગાઈસ, અશોક આમ જ રમે છે. શું કરું તું? તાણ ચમ ઊભી રહી છે? તો ગાઈસ, આમ લાઇટ જાય તો એમ છે ને એટલે બત્તી લઈને ઊભા રહે. પ્રિયા હોઈ જશે ને એટલે ગાઈસ, અશોક તામક ઊભો રહેશે. ગાઈસ, આપણે ઘર આગળ બેસી રહ્યા છીએ. જો ગાઈસ, ઘર આગળ હું બેસી રહ્યો છું. ગાઈસ, જો અમારે રાતનું વાતાવરણ કેટલું કેવું લાગે, અંધારું નહીં કેમી? તો ગાઈસ, રાત પડી જાય ને એટલે અંધારું લાગે છે આમ. ગાઈસ, જો લાઇટ જતી રહી. મને લાગે ગાઈસ લાઇટ જવાની તૈયારીમાં લાઇટ જતી રહી. તો ગાઈસ, આજ તો પ્રિયા છે ને ઊંઘતી ની મસ્તી વાળી છે. ગાઈસ, જો હા પ્રિયા ગાઈસ ઊંઘતી જ નહીં. પ્રિયા, તો ગાઈસ પ્રિયા, તો ગાઈસ પ્રિયા છે ઊંઘી રહીશ, ઊંઘતી જ નહીં ના તો મસ્તી વળી જશે ને બે જોઈ રહી છે તારે આબા માટે.
જય પ્રિયા, અમિત નહીં રહેતી નથી. ગાઈસ છે ને, આમ જમવાનું લેવા ઘરમાં જઈએ છીએ. આમાં કોઈ છોકરા માસા અને ગાઈસ, આમાં અમે હેડે છીએ ઘરમાં જમવાનું લેવા. પેલું ભય પડશે. ચલો ચલો, જમવાનું લેવા જઈએ.
ઓરિયા મારી બાઈ ફોન.
તો ગાઈસ, ખેમી છે ને, આમ ઘરમાં આવી જઈશ જમવાનું લેવા માટે. ખાધું રાખ્યા? અચ્છા, ખાઈ લીધું. મંગુ બધા, મંગુ ખાધું? મારે ખાવાનું છે તે ખેમી લેવા આવી. બધા જો અશોક આમાં ઊભો રહ્યો છે, આમ ખેમી આમાં ખાવાનું કાઢે, જમવાનું ગઈ.
હા, વાત કર હોય જાતું.
સરસ. ભાઈ, ચલો, જમવાનું કાઢે છે ખેમી. જો ખેમી જમવાનું કાઢે છે. આમાં અશોક ફોન જોવે. મંગુ ને એવું કોળ મંગુ
કશું એવું ખોલતું નહીં.
એવું. પછી બટાકાનું શાક બનાવી મસ્ત રસવાળી બટાકાનું શાક ને કેમી.
અરે લા.
તો ગાઈસ, ચલો ગાઈસ, ખેમીને જમવા માટે લઈ ને ખેમી.
હા,
હું અહીંયા ગાજ્યો પણ હું વહેલા આવતો રહે. કઈ જો જમવા માટે બટાકાનું શાક, રોટલી. પેલા ચોક કબાટમાં દહીં છે, કપી ઊંઘી રહે છે ને પ્રિયા રમત એ આ છે અધર આવી તો.
ખબર છે.
તો ગાઈસ છે ને, ચલો જમવા બેસી જઈએ.
માથા ઉઠવા દેતું નહીં. મર સોરી.
ખેમી છે ને પાણી પી બેઠી છે, ખાઈ પી તૈયાર થઈ ગઈ ને ખેમી. તો ગાઈસ, ખેમી તૈયાર થઈ, ખાઈ પી. આમાં કઈ છોકરા મત જો ગાઈસ, એને તો રાતનો દાડો રમવાનું જ જતું નહીં નહીં ખેમી. તો આમાં ખેમી તૈયાર થઈ પાણી બી પી. જો આમાં સાચા લાવી હતી. બટાકો કેમ કાઢ્યો?
ગેસ નાખી જાય એટલે.
ગાઈસ, બટાકો કાઢે વાટકામાં અને ગેસ ના થાય એટલે. તો બટાકાનું શાક ખવાય જ નહીં ગાઈસ, ગેસ થઈ જાય.
મેં તો કાલે રવો રવો ખાધો હતો.
તો ગાઈસ છે ને, અમે જમી બમીને અમે બેસી ગયા છીએ. તો આમાં ખેમી બેઠી જો, આમાં ખેમી. અરે ખેમી, હું જમી રહ્યા.
એટલે તમારું
મારું નામ સેધાજી ઠાકોર, સુલતાનપુરા.
કેમલો નહીં?
ના, કે અમલો નહીં નહીં હશે. અહીંયા મારું નામ હું
દાદી.
કેમલો.
સેંધાજી. તો ગાઈસ છે ને, એમ જમી બમીને બેસી ગઈ છે. તો ગાઈસ છે ને, અમારે જમવાનું પૂરું થઈ ગયું હવે. તો અમારે છે ને, હું બને ત્યાં સુધી હોજના અને સવારના જ વિડીયો આવશે ગાઈસ ડેલી માટે. તો અમારા વિડીયો જોવા માટે છે ને, સવારે 8થી 9ના ગાળામાં તૈયાર થઈ જવું. તો કાલ નવા બ્લોગમાં મળીશું ફરીથી. પણ આજ તો છે ને, જમી બમીને તૈયાર થઈ ગયા એટલે છે ને, તો રોટલા માટલા બધા
બધા કહીએ.
બધા ખવાતા. તો ગઈ હજી છે ને, બીજું બોલતા આવડે નહીં, એટલે અમે જેટલું આવડે છે એટલું બોલીએ છીએ. તમારો વિડીયો જોજો, મજા આવશે. રોજ નવું નવું બનાવતા રહીશું. જમી લઈ. ચલો, પછી થોડી વાર પછી પાછો વિડીયો બનાવીએ.
જો ગાઈસ, મામી વાહણ કરવા બેસો.
વાણ ગવાના પણ ખાધું ના.
અ હા.
વાહન તો આવતો ને.
હમ.
તે ખાધું?
ઓ.
તારા તારા વાટકો રાખતો.
હું લેતો મારે.
ચાલ.
તું નહીં.
હું શું પણ તાર દોરા પડો. તને તો તને આવડતું.
ના.
ચાલ.
તો ગાઈસ, જો અમારા કૂતરો પણ બેઠો છે.
લો, આમાં કૂતરો.
આ બારે તારું તારું છે.
તો આ બધા અમારો વાતાવરણ રાતનું.
રાતનું વાતાવરણ કેવું લાગે છે ના છે?
હા હા.
જે અઠવાડિયામાં.
તો ગાઈસ, આજ તો અશોકનો બ્લોગ બનાવવા લીધો. તો ગાઈસ, અશોક જેવું આવડે એવું બોલ્યો છે, કારણ કે હજી મને જ નહીં ફાવતું ને નીચેથી ફાવે. તો ગાઈસ, અશોકને જેવું આવડે એવું બોલ્યો. તો ગાઈસ, તો કે અમે અત્યારે વાહન વાહન કરીને તૈયાર થઈ જઈશ. જો, અને આમાં અશોક રમા સજીએ. તો ગાઈસ, કેમી વાંધો નહીં અડી. તો ગાઈસ, અશોક તો કોળમ બે હતા છતાં ના બે. તો ગાઈસ, જો મેં વાહન ધોઈને તૈયાર થઈ જઈશ. તો ગાઈસ, જો અમારે कुत्ता बैठा है, एक कुत्ता यहीं पे है. તો ગાઈસ, જો ખેમી અડી. તો ગાઈસ, ખેમી વાહન બાહન ધોઈને આમ મેલવા જાય છે. પ્રિયા પેલ મગીન ફઈ પણ હોઈ જઈશ. એટલે જો ખેમી ગાય ગા જાય. તો ગાઈસ, છે ને આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરીએ છીએ. તો ગાઈસ, છે ને અમારો વિડીયો પૂરો થાય છે. અમારો વિડીયો ખાલા સવારે 8થી 9ના ગાળામાં મૂકીએ છીએ અમારી ચેનલમાં. તો અમારી ચેનલમાં આવો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ અચૂક કરો. કેમ હશે? કરો પણ સપોર્ટ. હા, સપોર્ટ તો જોવા ને ગાઈઝ. તો ગાઈઝ, સપોર્ટ કરજો. તો ગાઈઝ, અમે છે ને અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ, નહીં કે? તો ગાઈઝ, અમે અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છીએ. તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો અને બીજા મિત્રો સાથે શેર કરો, નહીં કે? તો ગાઈઝ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ.